સગદી કાલે રાત્રિના એક પશુ બલિ ચડાવવાનો જે બનાવ છે તે સામે આવ્યો તો શું આખી હકીકત છે ધોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાલે રાત્રે મોડી રાત્રે જીવદયાના કેતનભાઈ રમેશભાઈ સંઘવી છે એ એમના માણસો સાથે આજી ડેમ ચોકડી ખાતે આવેલા અને ત્યાંથી પછી હાઈવે પાસે આવેલ થોરાડા વિસ્તારની જગ્યામાં પશુ બલિ ચડાવે છે એવી માહિતી મળતા તેઓએ વેરીફાઈ કરતા જગ્યામાં ચૌહાણ પરિવાર દ્વારા માતાજી નું મઠ છે અને બાધા રાખેલી એવું જાણવા મળેલ અને એને બકરાઓ ચડાવવાની બલી આપવાનું જણાય જેથી તેમને પોલીસના માણસોને ફોન કરીને બોલાવેલા અને પોલીસ રૂબરૂ જગ્યાની ચકાસણી કરતા છ બકરાઓની બલી ચડાયેલી ગળા કપાયેલી હાલતમાં મળેલા જેથી જે અનુસંધાને થોરાડા પોલીસ સ્ટેશનમાં પશુ સંરક્ષણ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરેલ છે અને એક આરોપીને અટક કરેલ છે ફરિયાદ કેતનભાઈ રમેશભાઈ સંઘવી ફરિયાદી છે અને પશુદયાની કામગીરી કરે છે અને એમના સંગઠન દ્વારા ફરિયાદ કરવામાં આવી છે અત્યાર સુધીમાં આમાં કેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે અત્યાર સુધી એક જ આરોપીની ધરપકડ થયેલ છે કાય કારણ સામે આવ્યું છે સાહેબ કે શા કારણે આ બલી ચડાવવામાં આવી હતી એ કોઈની માનતા હતી એમના સમાજના લોકોની અને એના અનુસંધાને આ બલી ચડાવવામાં આવી